Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું થોડી નવી રીતે સ્ટફિંગ બનાવી ક્રિસ્પી bread pakoda, જે તમે આ રીતે કદાચ જ ક્યારેય પહેલાં બનાવ્યા હશે. આ રીતે જો તમે bread pakoda બનાવશો તો બિલકુલ ફરસાણની દુકાન પર મળે એવા જ ટેસ્ટી બનશે. અહીં આ બ્રેડ પકોડાને મેં કેચઅપ અને ગ્રીન તીખી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. નોર્મલી આપણે ફક્ત બટાકાના માવાનો જ ઉપયોગ કરી bread pakoda બનાવતા હોય છે, પણ આજે આપણે થોડું હેલ્ધી રહે એ હિસાબથી આમાં થોડા શાકભાજી ઉમેરી એનું સ્ટફિંગ બનાવીશું, જેથી જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો તમે આ રીતે એમને શાકભાજી પણ ખવડાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે બેસનનું ખીરું બનાવીશું. તો એના માટે એક બાઉલમાં આપણે 1.5 કપ જેટલો ચાળેલો બેસન લેવાનો છે. હવે આપણે એની અંદર 5 ચમચી જેટલું તીખું લાલ મરચું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. હવે આપણે એમાં 2 ચપટી જેટલો બેકિંગ સોડા, એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું અને થોડું થોડું કરી પાણી ઉમેરી આપણે મીડિયમ થીક એનું ખીરું બનાવવાનું છે. ના વધારે પડતું પતલું કે ના વધારે પડતું ગાઢું, એ રીતનું આપણે સ્મૂધ ખીરું તૈયાર કરવાનું છે. અને એટલે જ આપણે બેસન ચાળીને લેવાનો છે, જેથી બિલકુલ પણ આ ખીરુંમાં ગાંઠ ના રહે અને ખીરું આપણું એકદમ સ્મૂધ આ રીતનું તૈયાર થઈ જાય. તો આ ખીરું આપણું અહીંયા રેડી થઈ ગયું છે. હવે સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક મસાલો ઉમેરીશું, જેમાં 1 ચમચી મેં સૂકા આખા ધાણા, અડધી ચમચી જીરું અને 5 ચમચી વરિયાળી લઈ અધકચરા ત્રણેયને વાટીને લીધા છે. તો સરસ એને આપણે તેલમાં મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે તાજા વાટેલા 2 ટેબલ સ્પૂન જેટલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું. 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું અને બધું જ આપણે હવે ધીમા તાપે 20થી 30 સેકન્ડ માટે સાંતળી લેવાનું છે. બધું જ બરાબર સાંતળાય એ પછી આપણે એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી એડ કરીશું અને આ ડુંગળીને હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર બસ 2થી 3 મિનિટ માટે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. ડુંગળીને આપણે અહીંયા વધારે પડતી લાલ નથી થવા દેવાની. અહીંયા આજે આપણે ડુંગળી, ગાજર અને કેપ્સિકમ 3 વેજીસ યુઝ કરીએ છીએ. તમે બીજા કોઈ પણ વેજીસ આમાં મનપસંદના લઈ શકો છો. તો ડુંગળીને બસ અહીંયા 2થી 3 જ મિનિટ મેં સાંતળી છે, વધારે એને લાલ નથી થવા દેવાની. તો હવે આપણે એની અંદર એક નાની સાઇઝનું કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝની ગાજર ઝીણી સમારીને ઉમેરી દઈશું. હવે એની અંદર મસાલામાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું એમાં આપણે તીખું લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. આગળ આપણે બટાકાનો માવો પણ ઉમેરવાનો છે, તો એના ભાગનું પણ મીઠું અત્યારથી જ મેં ઉમેરી દીધું છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને 3થી 4 મિનિટ આપણે શાકભાજીને ચડવા દઈશું. આ શાકભાજીને આપણે ઓવરકુક નથી કરવાના, થોડા ક્રન્ચી રહે એવા જ રાખીશું. તો બસ આપણે 3થી 4 મિનિટ અહીંયા એને સાંતળ્યા છે.
હવે એની અંદર આપણે 3 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. બટાકાને બાફી ઠંડા કરી છોલીને મેશ કરી લેવાના છે. અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું અને 1 ચમચી જેટલો એમાં આમચૂર પાવડર ઉમેરીશું, જેથી સ્ટફિંગ આપણું એકદમ સરસ ચટપટું બને. તો બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને બસ હવે 1થી 2 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક કરીશું. બહુ વધારે એને કૂક કરવાની જરૂર નથી. તો અહીંયા સરસ મિક્સ કરીને 2 મિનિટ એને મેં કૂક કરી લીધું છે. આ આપણું બ્રેડ પકોડાનું ચટપટું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે છેલ્લે ગેસ બંધ કરી એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી આપણે હવે આ સ્ટફિંગને પંખા નીચે ટોટલી રાખી ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લીધા છે. એમાં એકની ઉપર આપણે ગ્રીન તીખી ચટણી લગાવીશું. અહીંયા મેં વ્હાઇટ બ્રેડ લીધા છે. તમે જો આ bread pakoda થોડા હેલ્ધી રાખવા માંગો તો વ્હાઇટની જગ્યાએ બ્રાઉન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી, બીજા ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવીશું. આ રીતે એકવાર શાકભાજી ઉમેરીને સ્ટફિંગ બનાવી જોજો, એટલા ટેસ્ટી bread pakoda બનશે કે બીજી વાર તમે એકલા બટાકાનો માવો ઉમેરી અને ક્યારેય નહીં બનાવો, એની ગેરંટી છે. અને શાકભાજીમાં તમે મકાઈના દાણા કે વટાણા પણ અધકચરા કરી લઈ શકો છો. હવે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે સરસ ઠંડુ થઈ જાય એ પછી કોઈ પણ એક બ્રેડ સ્લાઇસ ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. બહુ વધારે જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતનું લેયર રાખવાનું છે. હવે બીજો બ્રેડ આપણે એના ઉપર ઢાંકી દઈશું અને હવે આપણે એને ત્રિકોણ કટ કરી લઈશું. જો તમારે આને કટ ના કરવો હોય તો આખા બ્રેડને પણ તમે જે ખીરું બનાવ્યું હોય એની અંદર કોટ કરીને તમે આખો બ્રેડ પકોડો પણ રેડી કરી શકો છો. અત્યારે આપણે એને કટ કર્યું છે. તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું અને જે આપણે ખીરું બનાવ્યું હતું એને એકવાર આપણે મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે જે બ્રેડ પકોડો બનાવ્યો છે એ એડ કરી સરસ આ રીતે કોટ કરી લઈશું અને તરત જ હવે આપણે ગરમ તેલની અંદર એને એડ કરી દઈએ. આ રીતે બેસનમાં કોટ કર્યા વગર જો એમને પણ તમે એને ખાશો તો પણ એકદમ ટેસ્ટી સેન્ડવિચ જેવું લાગશે. હવે થોડું ગરમ તેલ ઝારાની મદદથી આપણે ઉપર પણ આ રીતના રેડીશું, જેથી ઉપરથી પણ આપણા bread pakoda સરસ જલ્દીથી તળાવા લાગે. થોડી સેકન્ડ તળાય પછી જ આપણે એને બીજી બાજુ ફેરવવાનું છે, તરત નથી ફેરવવાનું. તો થોડી સેકન્ડ પછી એને આ રીતે ફેરવી બંને સાઈડથી ગોલ્ડન તળી લઈએ. તો 4થી 5 જ મિનિટમાં આપણા bread pakoda સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે એને ઝારાની મદદથી બહાર કાઢી લઈએ. તો એક ટિશ્યુ પેપર ઉપર એને મેં લઈ લીધા છે. સેમ આ જ રીતે કટ કર્યા વગર આખો જ બ્રેડ ખીરુમાં કોટ કરી એક બ્રેડ પકોડો પણ તમને હું બનાવીને બતાવું છું. આ રીતે પણ એકદમ સરસ બને છે. તો સેમ આ જ રીતે આના ઉપર પણ આપણે ગરમ તેલ એડ કરીશું, જેથી સરસ એ જલ્દીથી તળાઈ જાય. તો એને પણ આપણે બીજી બાજુ ફેરવી ક્રિસ્પી અને ગોલ્ડન તળી લઈએ.
તો અહીંયા બીજો બ્રેડ પકોડો પણ આપણો રેડી થઈ ગયો છે. એક વાત ખાસ ધ્યાન રાખવાની છે, bread pakoda તેલમાં ઉમેરતી વખતે ગેસ એકદમ ફાસ્ટ રાખવાનો છે. જો તેલ થોડું પણ ઓછું ગરમ હશે તો એ ખૂબ જ ઓઇલી બનશે. તો અહીંયા આપણા બ્રેડ પકોડાને મેં કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. ગરમ ગરમ હોય ત્યારે એકદમ ક્રિસ્પી લાગે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.